સુરતમાં આગના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વિચિત્ર કહી શકાય તે રીતે કારમાં બ્લાસ્ટ સાથે આગ લાગી ગઈ હતી. આગ લાગવાની સાથે કારમાં બ્લાસ્ટ થયો હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. કારમાં આગ એટલી પ્રચંડ હતી કે યાર્નના વેપારીનું મોત નીપજ્યું હતું. યાર્નના વેપારી દીપક પટેલનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો, જેણે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ હતી. હાલ સમગ્ર આગને લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરતમાં આજથી ત્રણ દિવસનો સુવાલી બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થઈ રહ્યો છે. સાંજ ચાર કલાક ત્રીસ મિનિટ વાગ્યે ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો ગુજરાતના જાણીતા કલાકાર કિંજલ દવેના લાઈવ પરફોર્મન્સનો આનંદ માણી શકશે. આ સિવાય સુવાલી બીચ પર અનેક બીજા આકર્ષણોએ લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બર સુધી આ ફેસ્ટિવલનો લાભો લઈ શકાશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ સુવાલી બીચ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે તેવી સંભાવના છે. આ વર્ષે ત્રણ લાખથી વધુ લોકો આ સુવાલી બીચ ફેસ્ટિવલનો આનંદ માણશે તેવી તંત્રે આશા વ્યક્ત કરી છે. આ સાથે જ કલેક્ટર દ્વારા આજથી શરૂ થઈ રહેલા સુવાલી બીચ ફેસ્ટિવલમાં મોટી સંખ્યામાં પધારવા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. સુરતના ડિંડોલી સાઈ પોઈન્ટ ચાર રસ્તા નજીકથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના અગિયાર પોઈન્ટ બાવન લાખ રૂપિયાથી પણ વધુનો કન્ટેનર ઝડપાયું છે. પોલીસે કુલ બાવીસ પોઈન્ટ બાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ડ્રાઈવરની ધરપકડ કરી હતી. મળતી માહિતી અનુસાર પોલીસે બાતમીના આધારે ડિંડોલી સાઈ પોઈન્ટ ચાર રસ્તા પાસે એક કન્ટેનરને અટકાવ્યું હતું, જેની તપાસ કરતા સાઇટ બોક્સમાં ભરેલી કુલ બે હજાર આઠસો એસી બોબિન દોરી સાથે ટ્રક જપ્ત કરી. આ ચાઇનીઝ દોરીની બજાર કિંમત રૂપિયા અગિયાર પોઈન્ટ બાવન લાખ છે, જ્યારે કન્ટેનર ટ્રકની કિંમત દસ લાખ રૂપિયા છે. કુલ મુદ્દામાલ બાવીસ પોઈન્ટ બાવન લાખ રૂપિયાનો જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદના રખિયાલ તેમજ બાપુનગર વિસ્તારમાં લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો હતો, જેમાં આ આરોપીઓએ જાહેરમાં પોલીસને પણ ધાકધમકી આપી હતી. જો કે પોલીસે હવે દરેકને કાયદાનું ભાન કરાવ્યું છે, જેમાં પોલીસ આરોપીઓને લઈને ઘટના સ્થળ પર પહોંચી હતી અને ત્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસે જાહેરમાં લોકોની વચ્ચે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું, જેમાં લોકોને પોતાનો ખોફ દેખાડતા આ આરોપીઓની શાન પોલીસે ઠેકાણે લાવી દીધી હતી. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવાની સાથે આરોપીઓએ સ્થાનિકોના હાથ જોડીને માફી પણ માંગી હતી. આ સમયે સ્થળ પર મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. ગુજરાત માટે ગૌરવપૂર્ણ ક્ષણ સર્જાઈ છે, કારણ કે સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં શ્રેષ્ઠ પોલીસ સ્ટેશન તરીકે માન્યતા આપવામાં આવી છે. આ સિદ્ધિ માત્ર સુરત કે ગુજરાત માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશમાં ગુજરાત પોલીસની કાર્યક્ષમતા અને પ્રજાસેવા પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરતી એક ઐતિહાસિક ઘટના છે. આ ગૌરવપ્રદ એવોર્ડ ભુવનેશ્વરમાં આયોજિત ડીજીપી સંમેલન દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનને પ્રદાન કરવામાં આવ્યો. આ શ્રેષ્ઠતા માટેના પ્રદાનમાં કાયદો અને વ્યવસ્થાના ક્ષેત્રમાં સ્ટેશનની અનોખી કામગીરી, નવા ઉપાયો, નાગરિક સહયોગ અને આધુનિક ટેકનોલોજીના ઉપયોગને મુખ્ય આધારભૂત ગણવામાં આવ્યા છે.